દયાપર મામલતદાર કચેરીમાં નવીનચંદ્ર મારુનું કચ્છ કેર ટીમ તરફથી સ્વાગત કરવામાં આવ્યું. દયાપર મામલતદાર કચેરી ખાતે નવા આવેલ મામલતદાર શ્રી નવીનચંદ્ર મારુ સાહેબનું કચ્છ કેર ટીમ તરફથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સ્વાગત કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં મામલતદાર શ્રી અધ્યક્ષસ્થાને રહ્યા હતા. આ અવસરે તાલુકા વિકાસ અધિકારી, તલાટી મંત્રી, અરજદારો તેમજ જવાબદાર અધિકારીઓ હાજર રહ્યા હતા. સ્વાગત બાદ વિવિધ જાહેર હિતના મુદ્દાઓ પર ચર્ચા યોજાઈ હતી, જેમાં જંગલ ખાતા દ્વારા બનાવાયેલા તળાવ અને ડેમની માટી પાડા ઉપર પૂરતું કામ ન થતાં ડેમ તૂટવાની શક્યતા, દયાપર પાણી પુરવઠા બોર્ડ દ્વારા ગેરરીતિથી પાણી વિતરણ, પ્લોટ ફાળવણી અંગેની અરજીઓ, આઈટીઆઈ વર્માનગર હોસ્ટેલની જર્જરિત હાલત, દિવાલ પડી ગઈ છે અને ઝાડ વધી રહ્યા છે. ખીરસરા પીપર ગામે પાણી ટાંકા માધ્યમેથી ગેરકાયદેસર ઘર કનેક્શન, લખપત તાલુકામાં જંગલ ખાતા હેઠળ આવેલી નર્સરીઓની સંખ્યા અને રોપા ઉછેરની વિગતો, મુંધવાઈ સીમમાં આવેલ દરિયાખાન ડેમનું અપૂરતું રિપેરિંગ, માટી પાડાની ઓછી ઊંચાઈને કારણે ડેમ તૂટવાનો ભય, સુભાષપાર સાંધારો ગામે સિંચાઈ કેનાલના ધોરિયામાં સારથી ખેડૂતોના પાકને નુકસાન, ગુનેરી ગુફા વિસ્તારમાં મોબાઈલ નેટવર્ક અને વીજળીની તકલીફ. આ ચર્ચા દરમિયાન મોટાભાગના મુદ્દાઓનો નિકાલ કરવામાં આવ્યો, પરંતુ બે મુદ્દાઓ પેન્ડિંગ રહ્યા: સાંધારો ગામનો સિંચાઈ કેનાલનો પ્રશ્ન અને ગુનેરી ગુફા વિસ્તારમાં નેટવર્કની સમસ્યા. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.